ભારતની સેના દ્વારા પાકિસ્તાનના જૂઠાણાઓનો પર્દાફાશ, ભય બિન હોય ન પ્રીતનો મજબૂત સંદેશ. ભારતની ત્રિસેના, સેના, નેવી અને એરફોર્સના ઉચ્ચ અધિકારીઓએ સંયુક્ત પત્રકાર પરિષદમાં ઓપરેશન સિંદૂર વિશે ખુલાસો કર્યો છે. આ ઓપરેશનથી દુશ્મનને કડકો સંદેશ આપવામાં આવ્યો છે કે ભારતના પરાક્રમ સામે ખોટા પ્રચારથી ન ચાલે. પાકિસ્તાન તરફથી જૂઠો પ્રચાર કરવામાં આવી રહ્યું હતું કે ભારતે આક્રમકતા દાખવી છે, પરંતુ હકીકત એ છે કે ભારતે માત્ર આત્મરક્ષા અને શાંતિની સ્થાપનાની દિશામાં પગલાં ભર્યા છે. સેનાના પ્રવક્તાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ભય બિન હોય ન પ્રીત, એટલે કે દુશ્મનને સમજાવવું હોય તો પહેલાં તેને તાકાત બતાવવી પડે. ઓપરેશન સિંદૂરની સફળતા એ સાબિત કરે છે કે ભારત શાંતિમાં વિશ્વાસ રાખે છે, પણ જરૂર પડે ત્યારે પગલાં લેવામાં સંકોચ નથી કરતો. અત્યારે ભારતનો સંદેશો સાફ છે: શાંતિ માટે સન્માન જોઈએ, પરંતુ જો ખોટું રમાશે તો જવાબ પણ મજબૂત મળશે. આજ માટે ફક્ત આટલું જ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.